નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ડીકે એજ્યુકેશન પર. મિત્રો, આજે આપણે કચ્છ જિલ્લાની જે સ્પેશિયલ કચ્છ જિલ્લાની જે વિદ્યા સહાયકની ભરતી છે તેના વિશેની, તેની અંદર ફોર્મ ભરતી અંદર કયા કયા તમારે સાથે ડોક્યુમેન્ટ જોડવાના રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, જે કચ્છ જિલ્લાની જે સ્પેશિયલ વિદ્યા સહાયકની જે ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠની જે કચ્છ જિલ્લા માટેની જે ભરતીની જાહેરાત કરવામાં આવે છે તેના વિશેની ભરતી અંગેના ઓનલાઈન ફોર્મ પણ ભરવાનું ચાલુ થવાનું છે. તો તેની અંદર તમારે કયા તમારા ડોક્યુમેન્ટ સાથે જોડવાના રહેશે તે વિશેની ખાસ માહિતી આપણે વિડીયો અંદર જોઈશું. તો વીડિયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ તો જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ વિભાગ જે પસંદગી સમિતિ છે ગાંધીનગર દ્વારા તેના ફોર્મ સાથેના કયા કયા તમારે આધારો જોડવાના છે તે જાહેર કરવામાં આવે છે. તો તે વિશેની આપણે ખાસ પ્રમાણપત્રોની જોઈશું. તો કયા કયા તમારા પ્રમાણપત્રોની ઝેરોક્સ તમારી સાથે જોડવાની રહેશે. તો જોઈએ તો પ્રથમ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તમારે તમારી એલસી સાથે જોડવાની રહેશે. જાતિ અંગેનું પ્રમાણપત્ર, તમે કઈ જાતિની અંદર આવો છો તે તમારી જાતિ અંગેનું પ્રમાણપત્ર સાથે જોડવાનું રહેશે. ઉન્નત વર્ગની અંદર સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર, તમે જો ઓબીસી કેટેગરી ધરાવતા હો તો તેની તમારા ક્રિમિનલ સર્ટિફિકેટ તમારી સાથે જોડાવાનું રહેશે. આર્થિક રીતે નબળા ઉમેદવારો માટે, એટલે કે જો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હો તો ઈડબ્લ્યુએસ કેટેગરીનું પ્રમાણપત્ર પણ તમારી સાથે જોડવાનું રહેશે. તમે જો પીએચ કેટેગરી આશક શારીરિક રીતે અશક્ત હો તો તમારે પીએચ કેટેગરીનું પણ સર્ટિફિકેટ સાથે જોડવાનું રહેશે. માજી સૈનિક, એક્સ આર્મી હો તો માજી સૈનિકનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે. એચએસસી ધોરણ બારની માર્કશીટ અને ધોરણ બારનું ટ્રાયલ સર્ટિફિકેટ તમારા સાથે જોડવાનું રહેશે. tet વન તમે જે પાસ કરે છે, એટલે ધોરણ એકથી પાંચ માટે વિદ્યાસહાયકની ભરતી માટે તમે જે tet વનની પરીક્ષા પાસ કરે તેની માર્કશીટ પણ તમારી સાથે જોડાવાની રહેશે. સ્નાતકની માર્કશીટ, તમે ગ્રેજ્યુએશન પાસ કર્યું છે, સ્નાતકનું ડિગ્રી પ્રમાણપત્ર અને સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ, એટલે કે ગ્રેજ્યુએશનની માર્કશીટ, તેનું ડિગ્રી પ્રમાણપત્ર અને તેનું ટ્રાયલ સર્ટિફિકેટ તે પણ તમારી સાથે જોડવાનું રહેશે. પીટીસી અથવા તો ડીએલડીની માર્કશીટ અને પીટીસી ડીએલડીનું ટ્રાયલ સર્ટિફિકેટ તમારા સાથે જોડવાનું રહેશે. તમે જે પીટીસી કરી છે તે પીટીસી કોલેજ એનસીટી માન્ય છે કે નહીં તે ધરાવતું પ્રમાણપત્ર પણ સાથે જોડવાનું રહેશે. જિલ્લા અથવા નગર શિક્ષણ સમિતિ દ્વારા જે વિદ્યાસહાયક ભરતીનો જે નિમણૂક હુકમ છે તે તમારા સાથે જોડાવાનું રહેશે. નિમણૂક અધિકારી એનઓસી નકલ પણ જોડવાનું રહેશે. વિધવા અંગે હોય તો તેના માટે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર અથવા તો વિધવા મહિલાઓ ઉમેદવારે પુનઃલગ્ન કરેલ નથી તેવું પણ સોગંદનામું સાથે જોડાવાનું રહેશે. તો આમાં મિત્રો, આ બધા જે ડોક્યુમેન્ટ છે તે તમારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આની બધી ઝેરોક્ષો તમારે એની અંદર અપલોડ કરવાની રહેશે. નોંધ પણ દર્શાવવામાં આવે છે કે ઉમેદવારોએ હાર્ડ કોપી સાથે ઉપરોક્ત દર્શાવેલ પૈકી લાગુ પડતા પ્રમાણપત્રો પર પાન નંબર આપી અરજીપત્ર સાથે ક્રમમાં જોડવાના રહેશે. અરજીપત્ર, ચેકલિસ્ટ અને ફી ભર્યાની પાવતી નંબર આપ્યો છે સૌપ્રથમ જોડવાનું રહેશે. એટલે ફોર્મ ભરતી વખતે તમારે આ સંપૂર્ણ ડોક્યુમેન્ટ તમારે તેની અંદર ફોર્મની અંદર જોડવાનું રહેશે તેવું મિત્રો પ્રાથમિક શિક્ષણ વિભાગ સમિતિ દ્વારા દર્શાવવામાં આવે છે. તો આમ આજે આપણે વિડીયોની અંદર સંપૂર્ણ ડોક્યુમેન્ટ વિશેની માહિતી જોઈ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય માતા.